ચાલો, કેમ છો વિદ્યાર્થી ભાઈઓ બહેનો? બધા લોકો મજામાં છો ને? આજે આપણે સ્વાધ્યાય 14.1 દાખલા નંબર 17 જે છે એ ગણીશું. દાખલાની રકમ આપી છે. આ પેટા પેલો દાખલો જે છે, પછી પેટા બીજો દાખલો જે છે, પણ પહેલા આપણે પેટા પેલો દાખલો ગણીશું કે 20 ગોળામાંથી તમારે લેમ્પ આપ્યા છે, 20 લેમ્પ આપ્યા જે છે, એમાંથી 4 લેમ્પ જે છે ખામીવાળા છે, એટલે નુકસાનીવાળા જે છે. તો જથ્થામાંથી એક લેમ્પ, ગોળો એટલે લેમ્પ, એ કાઢવામાં આવે તો એ નુકસાનીવાળો ગોળો લેમ્પ, ખામીવાળો ગોળો, એની સંભાવના કેટલી? પેટા પેલું જે છે ખૂબ સહેલું છે. તો જો આપણે લખશું કે વીજળીના ગોળા ઓની કુલ સંખ્યા કેટલી છે? કુલ સંખ્યા બરાબર કેટલા છે? 20. તો આપણે સંભાવનાની અંદર પણ આપણે શું લખશું? તેથી કરીને પરિણામોની કુલ સંખ્યા કેટલી થશે? એ પણ તમારે 20 થશે, બરાબર 20. હવે આ જે ગોળો જે છે, 4 ગોળા ખામીયુક્ત ગોળા છે. યાદૃચ્છિક રીતે કાઢવામાં આવેલો ગોળો ખામીયુક્ત છે. તો આ તમારી સંભાવના 1 આવશે. એટલે તમારે ઘટના વાપરશું કે તમારી ઘટના એ કે ગોળો કેવો છે? ખામીયુક્ત. ખામીયુક્ત એટલે નુકસાનીવાળો, નુકસાનીવાળો ગોળો ખામીયુક્ત છે. તો આપણે ખામીયુક્ત ગોળાની સંખ્યા કેટલી? 4. તેથી ખામીયુક્ત ગોળાની સંખ્યા કેટલી જે છે? બરાબર 4. તો આપણે શું લખશું? તેથી કરીને સાનુકૂળ પરિણામની સંખ્યા પણ કેટલી આવશે? સાનુકૂળ પરિણામોની સંખ્યા બરાબર 4. તો તમારે સંભાવના એ લખશું.
PA બરાબર સાનુકૂળ પરિણામોની કુલ સંખ્યા, સાનુકૂળ પરિણામોની કુલ સંખ્યા, સાનુકૂળ પરિણામોની સંખ્યા છેદમાં પરિણામોની કુલ સંખ્યા. અહીંયા સાનુકૂળ પરિણામોની સંખ્યા કેટલી છે? આ તમારી 4 છે. અને છેદમાં પરિણામોની કુલ સંખ્યા આ તમારી છે 20. છેદ ઉડાડી નાખો, 5 ચોક, અહીંયા 5, આ 1. આ રીતે તમારે 1ના છેદમાં 5 આવશે. આ 4 જે છે છેદ ઉડાડો, આ 1. આ રીતે 1ના છેદમાં 5 જે છે તમારે આ દાખલાનો પેટા 1નો જવાબ છે. અને પછી પેટા 2 જે દાખલો આપણે ગણીએ. આ દાખલો આગળ જોઈએ. હવે જો પેટા બીજો દાખલો છે, તો આ ખાસ તમારે સમજવા જેવું છે. જો એની અંદર પેટા દાખલો, પેટા બીજામાં એવી વિગત આપી છે કે કાઢવામાં આવેલ ગોળો ખામીયુક્ત પણ નથી અને એને પાછો પણ મૂકવામાં આવ્યો નથી. જો આની આ બરાબર ધ્યાન રાખજો, વિદ્યાર્થી અહીંયા ભૂલ કરી જાય છે. હવે તમારી પાસે 20 ગોળા જે છે, બરાબર છે, તો એમાંથી હવે પેટા બીજાની વાત કરું છું. 20 ગોળા છે, એમાંથી એક ગોળો કાઢવામાં આવે છે, એમાંથી એક ગોળો યાદચ્છિક રીતે પસંદ કરવામાં આવે છે અથવા તો કાઢી લેવામાં આવે છે. તો ગોળાની સંખ્યા કેટલી થાય? તો ગોળાની સંખ્યા 19. અને એ જે ગોળો કાઢી લેવામાં આવે છે એને પાછો મૂકવામાં નથી આવતો, અને એ ગોળો કેવો છે? ખામીયુક્ત પણ નથી. એટલે તમારે કુલ સંખ્યા જે છે ગોળા, એમાંથી તમારે એક ગોળો જે છે ઘટશે અને સારો ગોળો જે છે, સારા ગોળા એમાંથી પણ તમારે એક ગોળો ઘટે. હલો, જો એટલે એ તમને આવડી જાય એટલે દાખલાનો જવાબ આવે. હવે તમે બરાબર ધ્યાન દોજો. હવે જે આપણે લખશું એ, કારણ કે આપણે બહુ સરળ અને સ્પષ્ટ ભાષાની અંદર તમને સમજાય એમ મારે લખવું પડશે. તો જો અહીંયા જો તમને દાખલા લખવામાં આવે છે, જો એને આપણે સ્પષ્ટીકરણ કરીએ કે કાઢવામાં આવેલ જો પેટા બીજું, આપણે પેટા બીજું અને એનું પેટા વિભાગ એક છે. તમારા પાઠ્યપુસ્તકની અંદર જો એનું આવું આપ્યું છે કે કાઢવામાં આવેલ ગોળો કાઢવામાં આવેલ ગોળો કેવો જે છે? ખામીયુક્ત નથી. ખામીયુક્ત નથી એટલે કે કેવો ગોળો છે? એટલે કે સારો ગોળો છે. જો બીજું, પછી બીજું છે એને પાછો પણ મૂકવામાં આવતો નથી, એને પાછો મૂકવામાં આવતો નથી. તેથી કરીને ગોળાની કુલ સંખ્યામાંથી, કુલ સંખ્યા આપી છે કેટલી છે? 20 માંથી કેટલા બાદ કરશો? આ એક ગોળો સારો, આ એક ગોળો પણ કેવો? સારો. આ ગોળો કેવો? ખામી રહિત. કેવો છે? શબ્દ કેવો આપ્યો છે? ખામી. અહીં લખશું આપણે એક ગોળો જો ખામીયુક્ત પણ નથી. એટલે આ ગોળો ખામીયુક્ત નથી, એટલે ખામી રહિત થાય. ખામી રહિત એટલે સારો ગોળો, અથવા તો આપણે સારી સાદી ભાષામાં લખીએ સારો ગોળો એટલે કઈ પ્રશ્ન નહીં. માઇનસ સારો ગોળો. જો અહીંયા તમને ડિસ્ટર્બ કરવા માટે કયો શબ્દ મૂકો? ખામીયુક્ત નથી. ખામીયુક્ત નથી તે એ ગોળો છે કે એમાં ખામી નથી. ખામી નથી એટલે કેવો? સારો ગોળો. એટલે 20 ગોળામાંથી તમારે એક ગોળો જે છે એ સારો ગોળો જે છે મૂકી દો. એટલે ગોળાની સંખ્યા કેટલી થાય? એટલે આપણે એમ લખશું ગોળાની કુલ સંખ્યા કેટલી થાય? એક, એક 19, સોરી 19. 19 શું કામ કે એક ગોળો તમારે આપ્યું છે પાછો મૂકવામાં આવતો નથી. તમારી પાસે જે કાંઈ બોક્સ હોય, ખોખું હોય, એમાંથી એક ગોળો કાઢી લેવામાં આવે છે અને એ કાઢેલો ગોળો ખામી સારો ગોળો છે, એ પાછો બોક્સની અંદર મૂકવામાં આવતો નથી. એટલે ગોળાની સંખ્યા કેટલી થઈ તમારે? 19. અને આ જે તમારે 19 આવ્યા એ તમારે આવશે પરિણામોની કુલ સંખ્યા. આ શું આવશે? પરિણામોની કુલ સંખ્યા. ચાલો, આ તમને ક્લિયર થઈ ગયું પરિણામોની કુલ સંખ્યા કેટલી? 19. ચાલો, હવે જે ખાસ કરીને લેવાનું છે, ચાલો હવે આપણે આગળ ચાલીએ. આપણે અગાઉ પરિણામોની કુલ સંખ્યા આપણે 19 છે એ આવી. તો અહીંયા હું લખી લઉં છું કે આપણે પરિણામોની કુલ સંખ્યા કેટલી મળી? પરિણામોની કુલ સંખ્યા તમારે 19 મળી, આપણે અહીંયા લખી લીધી છે. હવે ખાસ તમારે ધ્યાન રાખવાનું છે. હવે ઘટના આપણે પછીની લઈએ છીએ, એટલે શબ્દ વાપરશું ઘટના બી. જો આ ઘટના બી ની અંદર બીજું કંઈ નથી, શબ્દોની મારામારી છે, શબ્દોનું અર્થઘટન છે, બીજું કંઈ છે નહીં. જો કાઢવામાં આવેલો ગોળો ખામીયુક્ત પણ નથી. કાઢવામાં આવેલો ગોળો કેવો છે? ખામીયુક્ત નથી. અને પાછું હવે એ બાકીના ગોળામાંથી એક ગોળો યાદૃચ્છિક રીતે પસંદ કરવામાં આવે છે. તો આ ગોળો ખામીયુક્ત નથી, ખાસ કરી ખામી એટલે જે 19 ગોળા આપણી પાસે છે એમાંથી એક ગોળો પસંદ કરવામાં આવે છે અને એક ગોળો ખામીયુક્ત નથી, એટલે કે સારો ગોળો છે. તમે સારો શબ્દ વાપરશો એટલે તમને કાંઈ મુશ્કેલી પડશે નહીં. જો તો ઘટના બી બરાબર આપણે શું કરશું કે કાઢવામાં આવેલ ગોળો, કાઢવામાં આવેલ ગોળો, આ શબ્દ વાપરશું, ખામીયુક્ત નથી, ખામીયુક્ત નથી એટલે કે એ કેવો ગોળો છે? સારો ગોળો છે. સારો ગોળો એટલે લેમ્પ. આ લખશું લેમ્પ. ચાલો, આ તમારો લેમ્પ છે, એ સારો લેમ્પ છે. તમે જે ગોળો કાઢો છો એ સારો છે. તો તમારે સારા ગોળાની સંખ્યા શોધવાની છે. કેટલી? સારા ગોળાની સંખ્યા. તો આપણે શું કરશું કે આપણે ગોળાની કુલ સંખ્યા, ગોળાની કુલ સંખ્યા એમાંથી માઇનસ ખામીયુક્ત, ખામીયુક્ત, ખામીયુક્ત ગોળાની સંખ્યા. ચાલો, તમે જોવો છો ગોળાની કુલ સંખ્યા એટલે આ 20 લેવાની ભૂલ નહીં કરતા, 20 નહીં લેતા, કારણ કે એક ગોળો કાઢી લીધો છે. જો આમાં એક ગોળો આપણે કાઢી લીધો છે, આપણે એક ગોળો કાઢી લીધો, રકમ બરાબર જોજો. એટલે આપણે કુલ ગોળા કેટલા છે? 19. જો અહીંયા આપણે 19 લીખા છે. એક ગોળો કાઢી લીધો છે, પાછો નથી મૂકવામાં આવતો, એટલે 19 આવ્યા. અને માઇનસ ખામીયુક્ત ગોળા કેટલા? 4, બરાબર 15. એટલે આપણે લખશું કે તેથી કરીને સારા ગોળાની સંખ્યા, કુલ સંખ્યા કેટલી જે છે? 15. હજી તમને સ્પષ્ટતા કરો કે 15 ક્યારે આવ્યા? આપણે ગોળો કાઢી લીધો છે ખોખામાંથી અને એ પણ ગોળો સારો ગોળો છે, ખામીયુક્ત નથી, એટલે કે સારો ગોળો છે, એટલા માટે 15. અને તેથી કરીને લખશું આપણે કે સાનુકૂળ ગોળાની સંખ્યા, સોરી સાનુકૂળ ગોળો નહીં પણ આપણે શબ્દ લખશું સંભાવનામાં સાનુકૂળ પરિણામો, સાનુકૂળ પરિણામોની કુલ સંખ્યા બરાબર કેટલા આવશે? તમારે 15 આવશે. ચાલો હવે આપણે અહીંયા સંભાવનાનું સૂત્ર લખેલું જે છે એટલે આપણે ફરીવાર લખતા નથી. આ સૂત્રની અંદર આપણે કિંમતો મૂકી દીધી. ચાલો આને વધારાનું કાઢી નાખું છું. બરાબર સાનુકૂળ પરિણામોની સંખ્યા 15, પરિણામોની કુલ સંખ્યા આપણે આપ્યું છે 19. તો આ રીતે તમારે પીબી બરાબર 15ના છેદમાં 19. આ પેટા દાખલો બીજો એનો તમારે જવાબ મળશે. ખાસ કરી પેટામાં પેલામાં બહુ સહેલું છે, પણ પેટા જે દાખલો બીજો જે છે એ રકમ તમે લોકો એક એક બબે વાર વાંચશો એટલે કોઈ પ્રકારની આ દાખલો સમજવામાં મુશ્કેલી નહીં પડે. ચાલો આ ગણેલો દાખલો તમારી સાથે અભ્યાસ કરતા તમારા મિત્રોને શેર કરો, મારી ચેનલ Maths with Joshi Dadaને subscribe કરો. ચાલો આવજો.